હાલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છીએ સામે ગામ ભૂચરમોરી મેળામાં. આજે છે અમાસ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આપણે મેળાનો આનંદ લઈ બધાય. તમે કદાચ અહીંયા આવ્યા હોય, ના આવ્યા હોય, હું પણ પહેલી વખત આવ્યો છું અહીંયા. તો આ રીતે કંઈક મેળો અહીંથી સ્ટાર્ટ થાય છે. મેળો તો હજી આગળ છે. તમે જોઈ શકો છો અહીંયા બધા બધું સરકાર ત્યાં મેળો છે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મેળામાં. વરસાદનો પણ આદર છે, ટ્રાફિક ફૂલ છે ને મેળો એ બહુ જબરજસ્ત છે. પેલા આપણે ભૂતનાથ મહાદેવના દર્શન કરી લઈ. આ છે મંદિર, અહીંયા દર્શન કરી લઈ પછી આપણે મેળામાં જાશું. આવી રીતે ઘણા બધા પરિવારના સુરાપુરા દાદા અહીંયા છે. આ જગ્યાની અંદર આવી રીતે પાડિયા ઘણા બધા જોવા મળશે, ઘણા બધા એમ. હજી આગળ ઘણા બધા પાડિયા છે, પણ આપણે અહીંયા નહીં જાય. આવી રીતે ઘણા બધા બહુ પાડિયા અહીંયા બહુ મોટે પાયે ધીંગાણું થઈ ગયેલું છે આગળ ઘણા વર્ષો પહેલા. આ બધા પાડિયા એ રીતે છે. જાનુ લૂંટાણી અને મોટા પાયે મોટા ધીંગાણા પણ થઈ ગયેલા. આવી રીતે પાડિયા બહુ છે ને સામે પાછળની બાજુ ઘણા બધા પાડિયા જોવા મળશે. હવે આપણે આ બાજુ મેળામાં આવતા રહ્યા.
મિત્રો, સામે જોઈ શકો છો વરસાદનો ફૂલે ફૂલ આદર થઈ ગયો ને વરસાદ કઈ આવે એનું કાંઈ નક્કી નથી. એકદમ વરસાદ આવવાની તૈયારીમાં છે ને મેળો પણ જોરદાર જામ્યો છે.
આ અઢાર લાખ ની થારના ત્રણસો, માત્ર ત્રણસો. આ રોકડા જો તો રોકડા, ફાઇનાન્સ કરવું તો ફાઇનાન્સ, મહિના લાર હપ્તા ભરવાના તમારે. હા, તૂટે નહીં, ભાંગે નહીં, બે બે માણા ચડો.
ના, વરસાદ ફૂલ આવી ગયો છે ને મેળામાં માણસ બધું આવે ને જાય ચાલુ છે હજી. ભલે વરસાદ આવી ગયો, જોઈ લેજો આવી રીતે પાણી ભરાઈ ગયા બધા. સારો વરસાદ આવ્યો પણ માણસ ક્યાંય બહુ ભાગ ભાગ નથી કર્યું. મેળામાં જેટલું માણસ આવે એટલું પાછું જાય છે ને જાય એટલું આવે. આ બાજુ પાર્કિંગ. મિત્રો, વરસાદ બહુ સારો આવી ગયો હતો પણ મેળામાં માણસો કોઈ આઘા પાછું હિલું નથી, શાંતિથી મેળો ચાલુ જ હતો. થોડીક વાર આઘા પાછા થઈ ગયા હતા પલરે ને એવી રીતે, પણ મેળો એવો ને એવો ફરીથી ચાલુ થઈ ગયો. હવે કોક કોક છાંટા આવે છે, બહુ વરસાદ નથી. ને આવો કાંઈક ફૂલનો નજારો આવે એટલે મજા આવે વિડીયો બનાવવાની. મિત્રો, વિડીયો આપણા સારા લાગતા હોય અને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયો અને ધાર્મિક વિડીયો આપણી આ ચેનલમાં જોવા મળશે.
મિત્રો, આ છે પાર્કિંગ વ્યવસ્થા. એટલે અહીંયા આવવું હોય તો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. પાર્કિંગની સુવિધા પણ બહુ જબરજસ્ત જગ્યા છે ને મેળા માટે પણ બહુ જબર જગ્યા છે. ગમે એટલું પબ્લિક હોય તો કાંઈ વાંધો આવે એમ જ નથી. આ તો છેટેથી આપણે સીન લીધેલો, બાકી જામ સામે મેળો છે. હવે આપણે આ વિડીયોને વિરામ આપશું. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય દ્વારકાધીશ.